દાહોદ જિલ્લાના singvad તાલુકાના પહાડ PHC ના કુંમપુર સબસેન્ટર ખાતે તાલુકા આરોગ્ય અધિકારી શ્રી મુનિયા સાહેબના માર્ગદર્શન હેઠળ આરકેએસકે પ્રોગ્રામ અંતર્ગત પિયર એજ્યુકેટર તાલીમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મેડિકલ ઓફિસર અને એડોલેસન્ટ કાઉન્સલર દ્વારા તાલીમ આપવામાં આવી હતી. પ્રાપ્ત માહિતી અનુસાર દાહોદ જિલ્લાના singvad તાલુકાના પહાડ PHCના કુંમપુર સેન્ટર ખાતે તાલીમમાં આરકેએસકે પ્રોગ્રામ શું છે, તેનો ઉદ્દેશ્ય શું છે તે વિશે વિગતવાર માહિતી આપવામાં આવી. આરકેએસકે પ્રોગ્રામમાં એજ્યુકેટર શું છે, તેનું મહત્વ શું છે તેની સમજ આપવામાં આવી. પિયર એજ્યુકેટરની ભૂમિકા શું છે તે વિશે ચર્ચા કરવામાં આવી. પોતાના ફળિયામાં રહેલ કિશોરી કિશોરીઓ પાસેથી પિયર એજ્યુકેટર તેમની માહિતી કેવી રીતે મેળવે તે વિશે કમ્યુનિકેશન સ્કિલ શીખવાડવામાં આવી. કિશોર કિશોરીઓમાં થતા ફેરફારો વિશે વિસ્તૃત ચર્ચા કરવામાં આવી. પ્રજનન તંત્ર વિશે સમજ આપવામાં આવી. સ્વચ્છતા વિશે સમજ આપવામાં આવતા ચેપી રોગો અને બિનચેપી રોગો વિશે વિસ્તૃત ચર્ચા કરવામાં આવી અને લગ્ન પહેલા કુંડળી નહીં પણ સિકલ સેલનો રિપોર્ટ કરાવો, આ રોગ વારસાગત હોય તેવું જણાવ્યું હતું. Reporter Sanjay Jaiswal, Gujarat Crime News, Mahisagar.